મૂળ ભુજના નીલ શરદભાઈ ભટ્ટના અભિનયને કંડારતી ચોરંગી ફિલ્મ આવતીકાલે ભુજ સહિત સમગ્ર ગુજરાતના સિનેમાઘરમાં રજૂ થઈ રહી છે. ચાર જીવનના તબક્કાઓ છે, તેના લાગણીના તાણાવાણાને સાંકળી લેતી અત્યંત હૃદયસ્પર્શી આ ફિલ્મમાં અલગ અલગ તબક્કાઓ માનવીય જીવનની સાંપ્રત સમસ્યાને અભિભૂત કરે છે.
મારું નામ નીલ શરદભાઈ ભટ્ટ છે. હું ભુજનો જ છું. મારું જન્મ ને એ બધું અહીંયા જ થયું છે અને 12મા ધોરણ પછી હું અહીંયાથી એમએસ યુનિવર્સિટી વડોદરામાં અભ્યાસ માટે ગયેલો. થિયેટરમાં મેં કરેલું છે બેઝિકલી. એમએસ યુનિવર્સિટીમાંથી માસ્ટર ડિગ્રી ડ્રામામાં કરેલી છે અને પછી થિયેટર નાટકો ઘણા બધા કરેલા છે. મારા નાટકો ભારત રંગ મહોત્સવ એમાં બી ગયેલું છે. આપણા ગુજરાતમાંથી એક સિલેક્ટ થયું હતું, જે નાટકનું નામ હતું માનવીની ભવાઈ. અને એના પછી ફિલ્મોમાં ઘણું બધું ટેકનિકલી કામ કરેલું છે. પ્રોડક્શન હોય, ડિરેક્શન ટીમમાં હોય કે ભાઈ ઘણા ઘણા અલગ અલગ તબક્કામાં જે ફિલ્મોમાં આવે એમાં કામ કર્યું છે. અને અત્યારે મારી ફિલ્મ આવી રહી છે, ફિલ્મનું નામ છે ચોરંગી. અને ફિલ્મમાં હું એઝ એ એક્ટર છું અને એ ફિલ્મમાં હું ક્રિએટિવ પ્રોડ્યુસર પણ છું. અને 30 જાન્યુઆરી કાલે જ છે, 30 જાન્યુઆરીએ રિલીઝ થઈ રહી છે ફિલ્મ મારી. તો બસ કચ્છના લોકો પ્રેમ આપે અને બધો સાથ સહકાર આપે અને ફિલ્મ જોવાની પણ મજા આવશે. એટલે
શું થીમ છે ને શું વાર્તા છે?
ફિલ્મ વિશે હું આપને વાત કરું તો ચાર રંગની સ્ટોરી છે, જે આપણે હોય છે કે ભાઈ લાગણી હોય છે એમાં અલગ અલગ તબક્કામાં જે લાગણી હોય છે, ઇમોશન હોય છે, ભાવનાઓ હોય છે, એના ઉપર આખી છે ફિલ્મ. અને ચાર રંગની આપણે ચાર રિલેશનશીપની વાત છે કે ભાઈ 20 વર્ષની ઉંમર છે અને ત્યારે આપણે જે રિલેશનશીપ હોય છે એના વિશે છે. પછી 30થી 35 વચ્ચેનો જે સમયગાળો હોય છે એનામાં જે રિલેશનશીપ હોય છે કે ભાઈ લગ્ન કરવાના તબક્કા ઉપર જાય છે અને પછી આગળ શું થાય છે, એમાં અડચણ આવે છે, કઈ રીતે છે એના ઉપર છે. અને 50 વર્ષથી ઉપરનું જે આપણે હોય કે ભાઈ પતિ પત્ની ઘરે હોય છે અને પછી એનામાં જે રિલેશનશીપ હોય અને કઈ રીતે એનું મેનેજ થતું હોય છે અને શું બધા પ્રોબ્લેમ્સ આવે છે, એને કઈ રીતે સોલ્યુશન લાવવું છે એ. અને આપણે આ ચાર જે વાર્તા જે છે એનામાં જે એક મેઇન એક કેરેક્ટર હોય છે કે જે ચાર વાર્તાને કનેક્શન બેસાડે છે, કેમ કે ચારે વાર્તા અલગ અલગ નથી ચાલતી, બધી અરસપરસ સાથે જ ચાલે છે. તો એ જે કેરેક્ટર છે એમાં આપણે આપ સૌ બધા જાણતા જ હશો, સંજયભાઈ ગોરડિયા સર એ આ ફિલ્મમાં છે અને એમની સાથે સોની ભટ્ટ કરીને છે. એ ચારે વાર્તાઓ જે છે એને કનેક્શન આખું જે કરે આપણે એ રીતે આખી વાત ચાલે છે. અને ફિલ્મમાં હું વધારે બીજું કહું તો એવું છે કે ઘણી બધી વસ્તુઓ આપણે જોતા હોઈએ છીએ, કેમ કે ફિલ્મ જોઈએ છે તો આપણે જવાબ મળી જાય છે કે ભાઈ આ પ્રશ્ન હતો મારા જીવનમાં કે આ જોયું તો મને એમાંથી સલાહ મળી.